અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના રાળગોન ગામ નજીક મોડી રાત્રે મહાકાય અજગર દેખાઈ આવતા ગામ લોકોમાં ફફડાટ ફેલાયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં તેમજ તળાજા શહેરમાં પણ અજગર આવી ચડતા હોવાના અસંખ્ય બનાવો બની રહ્યા છે, જેને લઈને લોકોમાં ભય ફેલાયો છે. ખાસ કરીને દરિયાકાંઠાના તેમજ શેત્રુંજી નદીના કાંઠાના વિસ્તારમાં અજગર વધારે પડતા જોવા મળે છે, પરંતુ જ્યારે આ અજગર ગામમાં કે શહેરમાં આવી ચડે ત્યારે લોકોમાં ફાફડાટ ફેલાતો હોય છે. તેવી જ રીતે આજે મોડી રાત્રે તળાજા તાલુકાના રાળગોન ગામ નજીક પણ મહાકાય અજગર દેખાઈ આવતા લોકોમાં ફફડાટ ફેલાયો હતો. Bureau report Dharamsinh Makwana, Samrat Samachar, Talaja.